ક્યુબેટિક એજ્યુકેશન બેંગ્લોર સ્થિત એબેકસ ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવતી સંસ્થા દ્વારા પ્રથમ International Level Abacus and Mental Arithmetic કોમ્પિટિશનનું આયોજન સ્ટડી વર્લ્ડ એકેડમી સિટી, દુબઈ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 17 દેશોના 482 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પાલનપુરના 13 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને જેમાંથી ત્રણ વિદ્યાર્થીઓએ સેકન્ડ રનઅપ, ચાર વિદ્યાર્થીઓએ ફોર્થ રનઅપ અને છ વિદ્યાર્થીઓએ મેરિટની ટ્રોફીઓ જીતીને સમગ્ર વિશ્વમાં પાલનપુરનું નામ રોશન કર્યું છે, જે બદલ સર્વે વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. આ બાળકો લિમ્કો એબેકસ ટ્રેનિંગ સેન્ટર, પાલનપુરમાં ટ્રેનિંગ લઈ રહ્યા હતા. વધુમાં સ્પર્ધામાં બાળકોએ ફક્ત 6 મિનિટમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારના 200 દાખલાઓ સોલ્વ કરવાના હોય છે. એજ્યુકેશનમાં થતી વિવિધ સ્પર્ધાઓમાં આ કોમ્પિટિશનને સૌથી મુશ્કેલ કોમ્પિટિશન ગણવામાં આવે છે. આ સ્પર્ધામાં વિનર થવા માટે બાળકો છેલ્લા 3 મહિનાથી પ્રેક્ટિસ કરી રહ્યા હતા, કારણ કે 6 મિનિટમાં જેટલા ઓછા સમયમાં 200 દાખલાઓ સોલ્વ કરવા માટે બાળકોમાં એકાગ્રતા, speed, accuracy, time management, memory, scrolling જેવા દરેક પાસાઓની જરૂર પડે છે. લિમ્કો એબેકસ ટ્રેનિંગ સેન્ટર એ 7થી 14 વર્ષના બાળકોના મગજના સર્વાંગી વિકાસ માટેનો એબેકસ ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવતી બેંગ્લોર બેઝડ સંસ્થા છે. આ પ્રોગ્રામ ટ્રેનિંગ સેન્ટરો તેમજ વિવિધ સ્કૂલોમાં કરાવવામાં આવે છે. હાલ ભારતમાં 100થી વધુ સેન્ટરો અને 50થી વધારે સ્કૂલોમાં પણ આ બાળકોની ટ્રેનિંગ ચાલુ છે. લિમ્કો એબેકસ ટ્રેનિંગ સેન્ટરના હેડ મીનાક્ષી દેવેન્દ્ર મોઢના માર્ગદર્શન હેઠળ તેમની ટીમ દ્વારા બાળકોને એક સ્પર્ધાત્મક માહોલ મળે અને બાળકોમાં રહેલ ટેલેન્ટ બહાર આવે તે માટેનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Today Gujarati News.